ગીરના અડાબીડ જંગલમાં બે માણસો શમશાનમાં ઘેટું શેકીને જમવાની તૈયારી કરી રહ્યા હતા. જમવાનો એક કટકો લઈને જેસોજીએ જોરથી રાડ પાડી, કોઈ ભૂખ્યા ભાઈ હોય તો આવી જાજો. એમ ત્રણ વખત તેણે પોકાર્યું. જ્યારે કોઈ જવાબ ન મળ્યો ત્યારે જેસોજીએ બટકું ખાવા માટે હાથ લંબાવ્યો, પણ તરત જ પાછળથી એક હાથ લંબાયો અને તેના હાથમાં કટકો મૂકી દીધો. જેસોજીએ બીજો કટકો લીધો, પણ ફરીથી એ જ હાથ લંબાયો અને કટકો લઈ લીધો. આ રીતે જેસોજીએ આખું શેકેલું ઘેટું પાછળ જોયા વિના એ હાથમાં મૂકી દીધું. જ્યારે ફરીથી હાથ લંબાયો ત્યારે જેસોજી સમજી ગયો કે આ કોઈ શક્તિ સિવાય બીજું કોઈ ન હોઈ શકે. તેણે પોતાના પગની પિંડી કાપીને એ હાથમાં મૂકી દીધી. તરત જ એક શક્તિ પ્રગટ થઈ અને તેણે જેસોજીને પૂછ્યું, કોણ છો તું? જેસોજીએ જવાબ આપ્યો, હું જેસોજી છું. શક્તિએ પૂછ્યું, કેવા? જેસોજી બોલ્યો, સરવૈયા. શક્તિએ કારણ પૂછ્યું, આમ ભટકવાનું કારણ? જેસોજીએ કહ્યું, માં, હું બહારવટિયો છું, મારો ગરાસ જતો રહ્યો છે. શક્તિએ કહ્યું, જા દીકરા, હું તને બે રોજડી આપું છું, એ તને બચાવશે. એમ કહીને શક્તિ અદૃશ્ય થઈ ગઈ. એ જંગલમાં ફરનાર વ્યક્તિ સરવૈયા જેસોજી અને તેનો ભાઈ વેજોજી હતા. શક્તિએ રાજી થઈને બહારવટું ખેડવા માટે તેમને બે રોજડી આપી. ગરાસને લીધે તેઓ બહારવટે ચડ્યા હતા, પરંતુ તેઓ ખાનદાનીપૂર્વક બહારવટું ખેડતા હતા. તેઓ નિર્દોષ લોકોને હેરાન નહોતા કરતા અને સ્ત્રી સામે ક્યારેય ખરાબ દ્રષ્ટિ નહોતા કરતા. એક ઘોર અંધારી રાતે બંને ભાઈઓ જૂનાગઢના નવાબને મારવાની યોજના બનાવે છે. બંને ભાઈઓ ગઢમાં નવાબના ખંડમાં પહોંચે છે, પરંતુ જેસોજી ઊંધો ફરી જાય છે. ત્યારે વેજાજીએ પૂછ્યું, શું થયું? જેસોજીએ જવાબ આપ્યો, બેગમનું કપડું ઊંચું થઈ ગયું છે. ખંડમાં બેગમ સૂતી હતી અને તેનું વસ્ત્ર ગોઠણ સુધી ઊંચું હતું, એટલે જેસોજી ઊંધો ફરી ગયો. વેજોજી બોલ્યો, ભાઈ, હું નાનો છું, હું આંખ બંધ કરીને એમને ઢાંકી દઉં છું, પછી આપણે નવાબને મારી નાખીએ. જેસોજીએ કહ્યું, હા, એમ કર, તું નાનો છે. વેજોજીએ આંખ બંધ રાખીને બેગમને ચાદર ઓઢાડી દીધી. પછી જેસોજી નવાબ તરફ ફર્યો અને મારવા તલવાર ઉગામી. જેવો તે મારવા જાય છે એટલામાં બેગમ જાગી જાય છે. જેસોજી બોલ્યો, બેન બીમા, અમે તમને કાંઈ નહીં કરીએ, અમે તો નવાબને મારવા આવ્યા છીએ. બેગમે યુક્તિ વાપરી અને કહ્યું, ભાઈ, તમે મને બેન કીધી તો તમે જ આ તમારી બેનનો ચૂડી ચાંદલો ભાંગશો? પોતાની ભૂલની જાણ થતાં જેસોજીએ તલવાર મ્યાનમાં કરી અને બેગમને મોહર આપી અને નવાબને જીવતદાન આપ્યું. બીજી સવારે બેગમે નવાબને બધી વાત કરી અને ત્યારથી નવાબનો ડર વધી ગયો. તેને ઊંઘ આવતી નહોતી. જરા અવાજ થતાં જ તે બેઠો થઈ જતો હતો. સમી સાંજ થઈ હતી. આ બાજુ જેસોજી અને વેજોજી ગીરમાંથી પસાર થઈ રહ્યા હતા. એવામાં એક ભેંસ દેખાઈ. વેજોજી બોલ્યો, ભાઈ, આજે તો દૂધ પીવા મળશે. જેસોજીએ કહ્યું, હા ભાઈ, જા દોહી લે. વેજોજી ભેંસ પાસે જાય છે ત્યાં ભેંસ ઊભી થઈને ચાલવા માંડે છે. બંને ભાઈઓ ભેંસની પાછળ જાય છે.
ભેંસ એક ગઢમાં જાય છે. બંને ભાઈઓ વિચારે છે, આવું ગીચ જંગલ અને આમાં વળી આ મહેલ, અહીંયા કોણ રહેતું હશે? બંને ભાઈઓ અંદર જાય છે. એક યુવાન દેખાવે રાજપૂત જેવો કંઈ પણ બોલ્યા વિના આવનારનું સ્વાગત કરે છે. બંનેની સાથે કોઈ વાત કર્યા વગર સીધું જમવાની તૈયારી કરે છે. ત્યાં મહેલમાં રૂપ પદમણી જેવી એક સ્ત્રી પણ હોય છે. જમણવાર પૂરો થાય છે એટલે તે યુવાન કંઈ પણ બોલ્યા વિના તેમને સૂવા માટેની જગ્યા બતાવે છે. બંને ભાઈઓ ખાટલામાં આડા પડે છે. તેમને કંઈ સમજાતું નથી કે આ બે કોણ છે, બેમાંથી કોઈ બોલતું કેમ નથી. મોડી રાત સુધી યુવાનનો કણસવાનો અવાજ આવતો હોય છે. થાકને કારણે બંને ભાઈઓને પરોઢીએ ઊંઘ આવી જાય છે. બપોરે જ્યારે તેઓ ઉઠે છે ત્યારે બંને જમીન પર સૂતા હોય છે. ના તો મહેલ હોય છે, ના તો મહેલના પહેલા દંપતી. બંને ભાઈઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે આ શું થયું? તોય બીજી રાતે ફરીથી બંને ભાઈઓ મહેલ શોધીને આવે છે. ફરીથી એ જ પરિસ્થિતિ. પેલો યુવાન મૂંગા મોઢે સ્વાગત કરે છે, જમાડે છે, પણ કંઈ બોલતો નથી. એટલે જેસોજીએ પૂછ્યું, તમે કોણ છો? આખી રાત કણસો છો કેમ? તમે બે કંઈ બોલતા કેમ નથી? આ સાંભળીને યુવાન બોલ્યો, બીશો તો નહીં ને? જેસોજીએ કહ્યું, ના બીએ, ગરાસિયા છીએ, ઉપકારનો બદલો ચૂકવવા માંગીએ છીએ. યુવાને કહ્યું, હું માંગડાવાળો પ્રેત બન્યો છું. માંગડાવાળો યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા પણ પ્રેત બન્યા હતા. જેસોજીએ પૂછ્યું, પણ તમે હજી અહીં શું કરો છો? તમારી સદગતિ કેમ ના થઈ? માંગડાએ કહ્યું, ભાઈ જેસા, મેદાનમાં હું વીરગતિ પામ્યો હતો, પણ બરછી વાગતા બરછીનો કટકો સામેના ઝાડની જમીનમાં મારા એક હાડકાના કટકા સાથે રહી ગયો છે. જો કોઈ એ હાડકાનું દામોકુંડમાં વિસર્જન કરે તો હું મોક્ષ પામું. જેસોજીએ કહ્યું, અમે જઈશું, અમે એનું વિસર્જન કરીશું. બધા સૂઈ જાય છે. સવારે જેસોજી વેજોજી બંને ખોદીને હાડકું કાઢે છે અને એનું વિસર્જન કરવા પ્રયાણ કરે છે. ભયંકર અંધારી મેઘલી રાત જામે છે. એવા સમયે નવાબ અને બેગમ ઝરૂખે બેઠા છે. બેગમે કહ્યું, આવી મેઘલી રાતે મારા ભાઈઓનું શું થશે? નવાબે કહ્યું, હા બેગમ, હું પણ એ જ વિચારતો હતો. તમે એમને સાદ કરો, જો અહીં જ હોય તો હું એમનું બહારવટું પાડું. બેગમે કહ્યું, નવાબ મજાક કરો માં, તમે એમને શાંતિથી ક્યાં જીવવા દ્યો છો? ખબર નહીં બિચારા કેવી હાલતમાં હશે. નવાબે કહ્યું, ના બેગમ, હું મજાક નથી કરતો. જો એ અહીં જ હોય તો હું હમણાં ને હમણાં એમનું બહારવટું પાર પાડી એમનો ગરાસ દઉં. તમે અવાજ તો કરો. બેગમે બૂમ પાડી, ભાઈ જેસોજી, ભાઈ વેજોજી આવ્યા છો? દૂરથી એક વ્યક્તિનો અવાજ આવે છે, હા બેન, અમે અહીંયા જ છીએ. નવાબે પૂછ્યું, તમે આવી રાતે અહીંયા શું કરો છો? જેસોજીએ જવાબ આપ્યો, તમારી રક્ષા કરવા અહીંયા બંને ભાઈઓ છીએ. નવાબે કહ્યું, હું તો તમારો શત્રુ છું, મારી રક્ષાનું કારણ? વેજોજી બોલ્યો, કોક તમને મારી જાય તો નામ અમારું ચડે ને, એટલે આવી કોક મેઘલી રાતે તમારી ચોકી કરવા આવી પહોંચીએ છીએ. બાદશાહ બોલ્યા, રંગ છે તમારા જેવા ખમીરવંતા રાજપૂતોને.
બીજે દિવસે સવારે સભા ભરાણી. સભામાં જેસોજી અને વેજોજી આવે છે. નવાબ કહે છે, માંગો જે માંગો એ દઉં. જેસોજીએ કહ્યું, નવાબ, માંગવાની વાત નથી, અમને જે અમારું છે એ જોઈએ છે, અમે માંગતા નથી. નવાબે બંને બહારવટિયાઓને ચોસઠ ગામ પાછા સોંપે છે. તે પહેલાં જેસોજી વેજોજી અસ્થિ વિસર્જન કરી પાછા આવે છે ત્યારે બધી ખબર પડે છે કે મેઘલી રાતે બાદશાહના મહેલના ઝરૂખે જવાબ આપનાર બીજું કોઈ નહીં પણ માંગડાવાળાના પ્રેતે બહારવટું પાર પડાવ્યું હતું.